તો કેમ છો બધા મિત્રો? જય માતાજી, જય મેલડીમાં, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ આજ અમારે જવાનું છે મહુવામાં. શું કામ જવાનું છે એ કોઈને કહેવાનું નથી ભાઈ. શું કામ નથી કહેવાનું એ તમે છેલ્લે સુધી ન જાઓ એટલે પાકું ને.
છેલ્લે સુધી દેખાડવાનો
નકર આમાં શું છે ભાઈ, જો આગળ હું તમને કહી દઉં તો તમે કઈ જોવાના છે નહીં, ને તમે છે ને વચ્ચેથી સ્કીપ કરીને ગુમ થઈ જાઓ. એ કરતા છેલ્લે એન્ડમાં બતાવ્યું, પાકું ને યાર. તો આ ભાઈ છે અમારે સંજયભાઈ, જીએમ કરીને નામ છે, ઇન્સ્ટાગ્રામમાં જોરદાર નામ છે ભાઈ.
પાકું.
આ છે અમારે રોહિતભાઈ, આ ભાઈને પણ લાખ ફોલોવર છે હો ભાઈ, બહુ મહેનત છે. હું તો એક નાનો ક્રિએટર છે આ બધા વચ્ચે. શું હાલે ભાઈ, મોજે મોજ.
આપણે નાના, આપણે નાના.
તમે મોટા ક્રિએટર, આ ભાઈ મોટા ક્રિએટર.
ના ના, એવું
નહીં ભાઈ નહીં, ખોટું કોઈ બોલતા નહીં, બધા કરે નાનો હું કેવા ક્રિએટર.
અરે ભાઈ
આમ જો અહીં રાખો.
એટલે હું
આમ જો આપણે એવું નથી, આપણે એટલા ફોલોવર છે પણ આપણે દીનુભાઈ જેટલા આપણે વ્યૂ નથી આવતા હો ભાઈ.
હે
હા, પાકું છે,
આપણે એવું જ છે ભાઈ, આપણે એવું જ છે દિનુભાઈ, એટલે આપણે વ્યૂ નથી.
એમ છે, એટલે આ બધા બધા છે ને મારું ફૂલાકું ચડાવે એમ છે.
ના ભાઈ, તમે તમારા આઈડી ચેક કરી લો, દિનુભાઈ શિયાળ બ્લોગ
ના ના
પાકું છે, પાકું છે.
ને
પાકો છે. હાલો તો ભાઈ મવા મળીએ. હું કામ જાઉં, હું કામ જઈએ છે એ તમે વ્લોગમાં એન્ડ તક રહેજો તો તમને ખબર પડશે. બોલાવીએ બ બાહાટી મવામાં મનસરી ને પાણીપુરી.
મહુવામાં મનસુરમ ને પાણીપુરી, મનસુરમ ને પાણીપુરી બ બાટી.
પાકું ને? હાલો તો હાલો તો જીકી દેવો ને.
હાલો હાલો.
હાલો તો ભાઈ મવા મળીએ પાકું. તો ભાઈ તો અહીંયા આપણે રસ્તે બીજા મિત્ર આવ્યા છે, તો હવે હાલો નીકળશો ને હવે આપણે?
હાલો ભાઈ નીકળી, બહુ મોડું થઈ ગયું છે, સાડા સાત વાગી ગયા છે.
હાલો તો નીકળીએ, મોડું થઈ ગયું યાર. હાલો તો ભાગ્યો ને હવે આપણે. હાલો તો ભાઈ હવે અહીંયા મળીએ સીધા મવા. તો હાલો
હું આરસીભાઈ મકવાણા સાહેબ, બ્રિજેશભાઈ, દુલાભાઈ, માવજીભાઈ બધાને આપ સૌ મિત્રો આરતીમાં જોડાઓ.
ભાઈ, આ એટલા માણસો જોઈને મને શરમ આવે.
ખોટો બોલેમાં ભાઈ નતા ઓલા ભાઈ એસ કે ભાઈ ને વધારે આવે શરમ.
હા બહુ શરમ આવે યાર. શરમ આવે ભાઈ?
એટલે ભાઈ બહુ શરમ આવે.
ભાઈ મને શરમ આવે.
એસ કે ભાઈ ને વધારે આવે.
આમાં મારે પાવડર ભૂવાનું ભૂલાઈ ગયો. આમાં એક જો તમને વાત પૂછું, આમાં ભાઈ ઓલા ક્રિએટર હતા ને વિડીયામાં જોઈને એકય નથી, બધો મેકઅપ ખાઈ ગયો એને.
સાચું ન કહેવાય કોઈને.
હું સંજયભાઈ સંજયભાઈ ખાસ એને વિનંતી કરીશ કે તેઓ દિનુભાઈ શિયાળને એવોર્ડ અર્પણ કરે. Video video creator.
આભાર.
તો આપણે દિનુભાઈ ને બધા શું કહે સેલ્ફી લેવા આવી ગયા છે. અહીંથી એવોર્ડ એવોર્ડ લીધો દિનુભાઈ અને હવે દિનુભાઈને આપણે જો બધા એના સબસ્ક્રાઈબર એના ફોલોવર્સ બધા મળવા આવ્યા છે. જો એના ફોટા પડે છે, જોઈ લો તમે, પબ્લિક જોવો ખાલી.
ગાઈસ, હસ્તીનું ઉપડી ગયું આમ.
તો ફાઇનલી આપણે દિનુભાઈને શું કહેવાય એવોર્ડ મળી ગયો છે.
હા ભાઈ, ફાઇનલી એવોર્ડ મળ્યા હે.
નહીં તમે સક્સેસ થાવ જરૂર જરૂર.
ગાઈસ, દિનેશભાઈ નું ઉપડી ગયું જો આમ, સબસ્ક્રાઇબર દિનેશભાઈ ના બધા. ઓ હાલી ગયું ભાઈ નું માર્કેટમાં કેમ ભૂકા કાઢી નાખે હો ભાઈ.
હાલી ગયો હાલી ગયો, ભૂકા કાઢી નાખી. તો આપણે દિનુભાઈ ના સબસ્ક્રાઈબર જોવો તમે. દિનુભાઈ ની હવે વાત જ ન થાય હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જોવો તમે, વારંવાર દિનુભાઈ ના સબસ્ક્રાઈબર બોલે છે અહીંયા.
કેવું લાગે ભાઈ એવોર્ડ લઈને, કેવું લાગે હવે?
દિનુભાઈ ના જ્યાં જોવો ના સબસ્ક્રાઈબર છે હો ભાઈ. દિનુભાઈ ના જ્યાં જોવો એના સબસ્ક્રાઈબર છે, એટલે તો કોઈ નહીં. હા, આની જેમ કોઈ ફોટા નથી પાડ્યો, બહુ પાડ્યો.
દિનુભાઈ ને કોઈ મેકતા નથી, દિનુભાઈ ના બધા બ્લોગ બ્લોગ જ કરે છે યાર. ઉપડી ગયું સાવ દિનુભાઈ જો આમ. ઉપડી ગયો ભાઈ તમારું, ઉપડી ગયું.
Thank you યાર. હાલો ભાઈ, તો હવે આ એવોર્ડ બેવોર્ડ નું કાર્યક્રમ પતી ગયો ને એવોર્ડ મળી ગયા છે અમને. હવે ઘરે ભાગવાનો વિચાર છે, તો અહીંયા વ્લોગ ને એન્ડ કરી અને વિસર્જન કરી નાખીએ. શું ને અવાજ બગડાટી પેલા કોપીરાઇટ આવે એનું શું થાય? કોપીરાઇટ આવે બગડે, હે કોપીરાઇટ આવે ભાઈ, કાંઈ વાંધો નહીં. અરે કોપીરાઇટ આવે તોય નાખો, સબસ્ક્રાઇબર કરી દેજો તમ તારે. હે મળ્યો, વાહ ભાઈ વાહ, અમારા મિત્રને એવોર્ડ મળી ગયો, જોરદાર ભયંકર, વાહ ભાઈ વાહ. હાલો, અરે વાહ, મારો મિત્ર એસ કે રામી ક્યાંથી ક્યાંથી મળ્યો? અરે વાહ ભાઈ વાહ. હાલો તો ભાઈ પાછા મળીએ, બ્લોગ ને અહીંયા એન્ડ કરીએ. ટાટા બાય બાય, જય માતાજી, જય માંધાતા.